તો પહલગામ હુમલાને લઈને વધુ એક આકરું પગલું કે જ્યાં પાકિસ્તાન પર વધુ એક વોટર સ્ટ્રાઇક અને પાણીના એક એક ટીપા માટે પાકિસ્તાન તરસશે. જ્યાં બગલીહાર ડેમ બાદ ચિનાબ નદીનો પ્રવાહ પણ રોક્યો છે અને અખનૂરમાં ચેનાબ નદીમાં પાણીનો પ્રવાહ બંધ કરાયો છે. ભારતે લીધેલા પગલાંને કારણે આ વહેતી નદીમાં પથ્થર હવે જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. પહલગામ હુમલા બાદ એક બાદ એક આકરા પગલાં છે તે ભારત તરફથી લેવામાં આવી રહ્યા છે. સિંધુ જળ સંધિ અત્યારે જે નિર્ણય લેવામાં આવ્યો હતો અને તે રદ કરવા બાદ હવે જે વધુ એક પગલું લેવામાં આવ્યું છે અને ચેનાબ નદીનું પાણી છે તે અત્યારે રોકી દેવામાં આવ્યું છે. પાકિસ્તાનની જે નદી, આ ચેનાબ નદી જ્યાંથી પસાર થતી હતી ત્યાં આગળ અત્યારે પથ્થર જોવા મળી રહ્યા છે અને પહેલાના દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જ્યાં આ નદી વહેતી હતી, પરંતુ હવે ત્યાં નદીમાં પાણી નથી અને એક એક ટીપા માટે હવે પાકિસ્તાન તરસતું જોવા મળશે. ભારતની આ કૂટનીતિને આપ જુદા જુદા દ્રશ્યો જોઈ રહ્યા છો. ચિનાબ નદી જે બે મે બે હજાર પચીસના દ્રશ્યો છે અને હવે વોટર સ્ટ્રાઇક પછી આજે જ્યારે જે દ્રશ્યો સામે આવ્યા છે તે પણ જોઈ શકાય છે કે જ્યાં આગળ અત્યારે જે ખરખરા નદી વહેતી હતી ત્યાં આગળ અત્યારે પથ્થરો છે નદીમાં તે જોવા મળી રહ્યા છે. આ જુદા જુદા દ્રશ્યો સ્પષ્ટતા આપી રહ્યા છે કે કેવી રીતે ભારત એક બાદ એક આકરા વલણ છે પાકિસ્તાન સામે લઈ રહ્યું છે અને જે આ કૂટનીતિક તરીકે જે સિંધુ જળ સંધિ રદ કરવાની જે વાત હતી ને ત્યારબાદ હવે જે ચેનાબ નદી છે, ચેનાબ નદીનો જળ પ્રવાહ અત્યારે રોકી લેવામાં આવ્યો છે. વધુ વિગતો મેળવીશું. આઉટપુટ એડિટર જીગર આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે. જીગર, જે રીતે એક બાદ એક આકરા પગલા ભારતે લેવાના શરૂ કરી દીધા અને હવે જે ચેનાબ નદી છે તેનું જળ પ્રવાહ પણ રોકી દેવામાં આવ્યો છે. તે નદી જે ખડખડ વહેતી હતી અત્યારે સૂકી ભટ્ટ થતી પથ્થરો જોવા મળી રહ્યા છે.
બિલકુલ કુશાગ્ર, જે એક વોટર સ્ટ્રાઇક આને આપણે કહી શકીએ, કારણ કે જ્યારે જે એમઈએની સૌથી પહેલી જે પ્રેસ હતી એની અંદર જે પાણી રોકવાની આપણી વાત હતી, એ પાણી જ્યારે રોકાયું ને ત્યારબાદ કયા પ્રકારની છેલ્લા દસ બાર દિવસની અંદર કયા પ્રકારની સ્થિતિ સર્જાઈ એ આ બે તસવીરોથી એક તો પહેલાં સમજવું જોઈએ, કારણ કે પહેલાં અત્યારે જે ટીવી સ્ક્રીન પર આજે આપ જોઈ રહ્યા છો આખું એનિમેશન છે અને એની ઉપરાંત આજની જે તસવીરો સૌથી પહેલાં આપણે જોઈ એ તસવીરો આવવા પાછળનું કારણ પણ એ છે, કારણ કે બે તારીખની જ્યારે એ નદીની વાત હતી ત્યારે બે તારીખની અંદર એ પાણી હતું, પણ ધીરે ધીરે પાંચમી તારીખ આવી અને એ પાણી રોકાયું છે. પણ એની પાછળનું કારણ એ છે કે આ જે સલાલ ડેમ છે એ સલાલ ડેમના દરવાજા બંધ થવાથી પાકિસ્તાન તરફ જતી ચિનાબ નદીના પ્રવાહમાં ઘટાડો થયો છે. સાથે જે તેની ઉનાળાની ખેતી પર અસર કરશે, કારણ કે અત્યાર સુધી એવું હતું કે પાણી સતત ફ્લો પ્રમાણે જતું હતું, પણ હવે જ્યારે પાણી રોકાયા છે એટલે એની અસર હવે શરૂ થશે. અને આજની આ તસવીરો એ આ પાંચ તારીખની તસવીર છે, બે તારીખની તસવીર આપણે જોઈ, પાંચ તારીખની તસવીર આપણે જોઈ અને એની અંદર ઘણો બધો તફાવત છે. બીજું કે આખો આ જે સલાલ ડેમ છે એના દરવાજા બંધ કરવામાં આવ્યા છે અને તેના કારણે આ પાણી રોકાયા છે અને એ તસવીરો પણ આપણે જોઈ. બીજું કે પાકિસ્તાન સિંચાઈ માટે ખૂબ આ જ પાણી પર નિર્ભર છે અને આ જ પાણીના આધારે પોતાના સિંચાઈને એ આગળ ધપાવતું હતું, પણ એ રોકાતા હવે મુશ્કેલી સચે. બીજું કે તેની ચાલુ પાણીની અછતના કારણે પાક નિષ્ફળતા અને આર્થિક તાણ પણ આવી શકે છે પાકિસ્તાન માટે, અને કારણ કે જે ડિસિઝન લેવામાં આવ્યા અત્યાર સુધીમાં એની તરફ આ એક મોટું પગલું હતું. જોકે આ અસર મર્યાદિત હોઈ શકે છે, પણ અહીં સવાલ જે સલાલ ડેમ છે એ સંગ્રહ ક્ષમતા મર્યાદિત છે અને ઉનાળામાં જે હિમ નદીઓ પીગળવાથી પ્રવાહમાં થોડો ઘટાડો થઈ શકે છે. રાતવારી દબાણ પર ઉકેલ લાવવા માટે એક પ્રોત્સાહિત આને કરી શકે છે, જ્યારે પાકિસ્તાન આને ગંભીર ખતરા તરીકે એટલા માટે જુએ છે કારણ કે પાકિસ્તાન એ આ જ નદીઓના પાણીના જે આવતું હતું નદીઓનું પાણી તેના પરથી સિંચાઈ અને પાણીના જે સંગ્રહ હતા એ આ નદીઓથી થતા હતા. પણ હવે જેવું સ્ટોપ કરવામાં આવ્યું છે, કારણ કે આજે ઘણી બધી તસવીરો સામે આવી કે જેની અંદર આપણે થોડા દિવસ પહેલાં એક તસવીર જોઈ હતી, સેટેલાઇટ તસવીર જોઈ હતી, એની અંદર પણ આપણને એ પ્રવાહ જોવા મળતો હતો. આજની આ લેટેસ્ટ તસવીર છે જેની અંદર એ સ્પષ્ટ થઈ ગયું છે કે પાણી રોકાયું છે, તો હવે પાણી માટે પાકિસ્તાન રીતસરના વલખા મારશે એ પણ નક્કી છે. સાથે એક એક ટીપા માટે પણ પાકિસ્તાનને સંઘર્ષ કરવો પડશે. ચોક્કસ એક લાંબો સમયગાળો થશે, કારણ કે અચાનક એમ નહીં થઈ જાય કે બંધ કર્યું અને બંધ થઈ જશે, પણ ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ જેમ જેમ જેટલા પણ ડેમ આવ્યા છે એ ડેમ બંધ કરવામાં આવશે, પાણીનો સંગ્રહ કરવામાં આવશે, એ પાણી વાળવામાં આવશે, એટલે આ સ્થિતિ વચ્ચે પાકિસ્તાન માટેનું ચોક્કસ મુશ્કેલ બની રહેશે. અને આ જે આખું એનિમેશન છે એ આપણે સિંધુ નદીનું એનિમેશન અત્યારે આ અત્યારે ટીવી સ્ક્રીન પર ચાલી રહ્યું છે કે જે માનસરોવરથી ત્યાંથી નીકળે છે અને ત્યારબાદ ધીરે ધીરે લેહ લદ્દાખ થઈને આગળ વધે છે અને એ જ્યારે અલગ અલગ એના પાર્ટીશન પડે છે એ સિંધુ નદીનું આખું એનિમેશન છે. પણ અહીં એ સમજવા જેવું છે કે પાકિસ્તાન માટે હવે દિવસો કપરા શરૂ થઈ ગયા છે અને આ સ્થિતિ માટે પાકિસ્તાન માટે પણ એક આ ખરાબ સમય એટલા માટે કહી શકાય કારણ કે પાકિસ્તાન હવે ધીરે ધીરે આ સ્થિતિને પહોંચવાના પ્રયત્નો કરશે, પણ એના માટે મુશ્કેલ ચોક્કસ હશે. એક તરફ જળ સંકટ હશે, બીજી તરફ આર્થિક તંગી ચોક્કસ પાકિસ્તાન પહેલાંથી સામનો તેનો કરી રહ્યું છે અને સાથે આખો દેશ એ લોન પર ચાલી રહ્યો છે, એટલે કે આર્થિક સંકટ, ભારતના આકરા નિર્ણયો, આયાત નિકાસ બંધ કરવામાં આવી છે. આ ઉપરાંત ભારતે જેટલા પણ ડિસિઝન લીધા એ તમામ ડિસિઝનોની વચ્ચે આ એક અસરો ધીરે ધીરે વર્તાવાની શરૂ થઈ છે. આપણે એમ નહીં કહીએ કે અચાનક તેની અસરો શરૂ થઈ જશે અને પાકિસ્તાનને એક બીજા કે ત્રીજા દિવસથી પાણી માટે આ રીતે વલખા મારશે, પણ આ લોંગ ટાઈમ આખી પ્રોસેસ છે અને એ પ્રોસેસ જ્યારે પૂર્ણ થશે ત્યારે ચોક્કસ એ પાકિસ્તાન માટે એ સમય ખૂબ જ કપરો હશે અને એના માટે આ સ્થિતિ ઊભી થશે. પણ અત્યારની આ તસવીર, અત્યારના મોટા સમાચાર એ કે જે પાણી રોકવાની વાત હતી, જે ડેમ હવે નાના નાના જેટલા પણ ડેમ છે એ ડેમ બંધ કરવામાં આવશે, કારણ કે એ ડેમના જે દરવાજા હતા એ ખોલવાથી પાણી આગળ વધતું હતું, પણ હવે એ પાણીને સ્ટોપ કરવામાં આવશે, રોકવામાં આવશે, એટલે ચોક્કસ પાકિસ્તાન માટે કપરા દિવસો. કુશાગ્ર.
બિલકુલ બિલકુલ જીગર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ત્રીસ એપ્રિલ જે પ્રમાણે અનેક રિપોર્ટ્સ કહી રહ્યા છે કે ત્રીસ એપ્રિલ દરમિયાન જે કોઈ મોટો ફેરફાર છે તે નદીમાં પાકિસ્તાનમાં જોવા નહોતો મળ્યો, પરંતુ હવે તેની અસર ધીરે ધીરે વર્તાઈ રહી છે અને આ તરફ જે આકરા પગલાં છે તે ભરવામાં આવતા જ જે ચેનાબ નદીનું પાણી રોકવામાં આવતા અત્યારે નદીઓ છે તે સૂકીભટ્ટ થવાના કગાર પર આવી પહોંચી છે.
आज का पानी जल स्तर बहुत कम हो चुका है, कम से कम ये पाँच छः फीट रह चुका है। और जैसे पाकिस्तान ने पहलगाम में अटैक किया था, उसका असर आज दिखने को मिल रहा है। और हम मोदी जी से यही कहते हैं कि ये पाकिस्तान बूंद बूंद के लिए तरसे और इनका हुक्का पानी सब बंद कर देना चाहिए।
पानी पाकिस्तान में ना जाए और जितना हो सके और पाकिस्तान बूंद बूंद के लिए तरसे। और मोदी जी से यही गुजारिश करूंगा कि इनको सबक सिखाना चाहिए हमें।
सुबह सुबह देखा मैंने, पानी बहुत कम था और इतना देखा, सत्तर साल मेरी उम्र हो गई है, सत्तर साल में पहली बार देखा है जो अट्ठाईस उनतीस फुट पानी होता था, अभी छः सात फुट रह गया। पहली बार ऐसा देखा बाका चुनाव दरिया में बहुत जल्दी जल्दी पानी खत्म हो गया।
देखिए, ये बहुत बड़ी उपलब्धि है। जैसे पाकिस्तान ने हिंदुस्तान को तंग करके रखा हुआ है, ये करना बिल्कुल बहुत ही सही है। ये स्टेप सरकार का बहुत अच्छा है। अब देखिए, जकदम जंग करना भी कोई कोई वो बनता नहीं है, मगर फिर भी जो ये हिंदुस्तान सरकार उनको बहुत सा बहुत सारे तरीकों से जवाब दे रही है, बहुत अच्छी बात है और ऐसा करना भी जायज़ है, क्योंकि पाकिस्तान को मुंह तोड़ जवाब दे रही है अगर हिंदुस्तान सरकार, ये हम लोग सब ए, सरकार के साथ में हैं।
हमें खुशी है कि सरकार ने पाकिस्तान का पानी बंद कराया। हम चाहते हैं कि पाकिस्तान को मुंह तोड़ जवाब मिलना चाहिए। जैसे उन्होंने पहलगाम में अटैक करके हमारे बहुत सारे जो टूरिस्ट हैं, जो नाम पूछ पूछ के टारगेट किया उनको, उस हिसाब से हम चाहते हैं कि उनको ठोको, पाकिस्तान को मुंह तोड़ जवाब मिलना चाहिए। उन्होंने हमारे अट्ठाईस मारे, हमें उनके पाँच सौ मार के आना चाहिए। हम चाहते हैं कि सरकार के साथ हैं, जैसे हो सकता है, जैसे पॉसिबल हो सकता है उसको करना चाहिए हमारी सरकार को उनके साथ।